ખબર ગુજરાતમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે પીજીવીસીએલની વીજ ચોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી. પાંચ શખ્સો સામે કાયદેસરના પગલાં લેવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહીમાં રૂપિયા ત્રણ લાખનો દંડ કરવામાં આવ્યો છે. ગુનાહિત ઇતિહાસ ધરાવનાર વિરુદ્ધ વિજય વીજ ચોરીના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે વીજ ચોરી કરતા શખ્સો સામે પોલીસ સાથે કાર્યવાહી કરવામાં આવી છે. પીજીવીસીએલનો વીજ ચોરો સામે ચેકિંગ ડ્રાઈવ પણ ચાલુ કરવામાં આવી છે.
આજે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ધરારનગર વિસ્તારમાં બુટલેગર અને બીજા જે માથાભારે તત્વો હોય એની ઉપરની જે કાર્યવાહી કરવામાં આવી રહી હતી પોલીસની, એની સાથે સાથે પીજીવીસીએલના કર્મચારીઓને પણ સાથે રાખવામાં આવ્યા હતા. પીજીવીસીએલની ટુકડીઓ બોલાવવામાં આવી હતી અને એમના રહેણાંક વિસ્તારમાં ચેકિંગની કાર્યવાહી સાથે ધરવામાં હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન ધરારનગર વિસ્તારમાં પાંચ ઘરમાંથી વીજ ચોરી પકડવામાં આવી છે અને તેના ઉપરની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેનો બિલ પણ તૈયાર થઈ રહ્યા છે. એક અંદાજ મુજબ ત્રણ લાખ રૂપિયા સુધીના બિલ આ પાંચ ઘરોમાં વીજ ચોરીને આપવામાં આવી રહ્યા છે.